સલાબતપુરા પોલીસ સ્ટેશનના ચીટિંગના ગુનામાં છેલ્લા 6 વર્ષથી નાસતા ફરતા આરોપીને રાજસ્થાનના બિકાનેર મુકામેથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. સુરત શહેર વિસ્તારમાં નોંધાયેલ ગુનાઓના ઘણા સમયથી પોતાની ધરપકડ ટાળવા સારું નાસતા ફરતા આરોપીઓ શોધી કાઢવા માટે નાયબ પોલીસ કમિશનર શ્રી ક્રાઇમ સુરત શહેરનાઓ તરફથી ઝુંબેશ ચાલુ હોય તે દરમિયાન ઇન્સ્પેક્ટર શ્રી તેમની ટીમ પોલીસ માણસો સાથે સુરત શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહેલ હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળેલ કે સુરત શહેરના સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં સને 2019માં નોંધાયેલ ચીટિંગના ગુનામાં સંડોવાયેલા આરોપી હનુમાન શર્મા કે જે સમય સુરત ગોડાદરા ખાતે રહેતો હતો તે હાલમાં રાજસ્થાન બિકાનેરના મુક્તા પ્રસાદ કોલોની વિસ્તારમાં રહે છે અને તેની ધરપકડ કરવા સારું નામદાર કોર્ટે સીઆરપીસી કલમ 70 મુજબનું વોરંટ પણ ઇસ્યુ કરેલ છે. જે બાતમી હકીકત આધારે ડીસીબીના પોલીસ માણસોની ટીમ રાજસ્થાન બિકાનેર મુક્તા પ્રસાદ કોલોની ખાતે જઈ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે વર્કઆઉટ કરી સુરત શહેર સલાબતપુરા પોલીસ સ્ટેશન ગુના રજિસ્ટર નંબર 552/2019 EP કલમ 406, 420, 120B, 504, 506(2), 114 મુજબના ગુનામાં છેલ્લા 6 વર્ષથી વોન્ટેડ જાહેર કરેલ આરોપી હનુમાન ભતમલ શર્મા, ઉંમર 46, ધંધો વેપાર, રહે મકાન નંબર 1167, મુક્તાપ્રસાદ કોલોની, થાણા મુક્તાપ્રસાદ પોસ્ટ ઓફિસ, જુનાગઢ, તાલુકો બિકાનેર, જિલ્લો બિકાનેર, રાજસ્થાનવાળાને રાજસ્થાન બિકાનેર મુક્તાપ્રસાદ કોલોની ખાતે ડિટેન કરી લાવી મજકૂર આરોપીની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે સને 2019માં પોતે તથા સુરેશ શર્મા ઉર્ફે મહારાજ સાથે સુરત શહેર ખાતે ટેક્સટાઇલ માર્કેટમાં કાપડ દલાલીનો ધંધો કરતા હતા. ત્યારે તેઓએ આરોપી દર્શન જસવંતસિંહ ઠાકોર તથા સાહિલ નાઓની શુભલક્ષ્મી ટ્રેડર્સ નામની વેપારી પેઢીના પહેલા માળે દુકાન નંબર 6, ફોર્ટન પોઈન્ટ, ગેડીગેટ, જુમ્મા મસ્જિદ સામે, વડોદરા ચાલુ કરેલ અને તેમાં તેઓ પ્રોપાયટર તરીકે હતો. તે દરમિયાન ફરિયાદી કૃનેન્દ્ર મિશ્રા પાસેથી તારીખ 2 એપ્રિલ 2019થી 30 જુલાઈ 2019 દરમિયાન કુલ 78,70,151ની મત્તાની પ્રિન્ટેડ તથા ડાયડ વર્કની સાડીઓ તેમને પોતે સુરેશ શર્મા ઉર્ફે મહારાજ નાઓની સાથે મળી દલાલ તરીકે રહી દર્શન જસવંતસિંહ ઠાકોર તથા સાહિલ નાઓએ આપેલ હતો. તે માલનું પેમેન્ટ ચૂકવેલ નહીં અને પેઢીની ઓફિસ બંધ કરી દઈ નાસી ગયેલ હોવાની હકીકત જણાવતા મજકૂર આરોપીની કાયદેસરની કાર્યવાહી કરી સુરત શહેર સલાબતપુરા પોલીસ સ્ટેશનના તપાસ કરનાર અમલદારશ્રીને સોંપવા તજવીજ હાથ ધરેલ છે. Story report by Haresh Rajput, Surat.